ઇન્ફોર્મેશન પદ્ધતિ જે તમે લાગુ કરી છે તો એક વિદ્યાર્થી મતલબ કોઈ એક શિફ્ટ હોય મતલબ અડતાલીસ શિફ્ટ ટોટલ હતી તો એમાંથી એક શિફ્ટના વિદ્યાર્થીને એક જણને એકસો બે માંથી એકસો બાસઠ માર્ક થયા એનું નામ પીડીએફ માં આવ્યું બરોબર આવો બીજો વિદ્યાર્થી હતો તો બીજા વિદ્યાર્થીને એ જ શિફ્ટ નો પાછો એ જ શિફ્ટ નો એકસો ચાલીસ માર્ક હતા તો બી એનું નામ આવ્યું નથી તો મતલબ એકસો બે વધારે એકસો ચાલીસ વધારે તો ઘરે ગમે તને ખબર પડે તો એકસો ચાલીસ વાળ વધવા જોઉં તો એકસો બે વાળા જો સાઈઠ માર્ક વધી જતા હોય તો એકસો ચાલીસ વાળ ના વધ્યા હોય તો મતલબ આ કેવું નોર્મલ મતલબ આ કે રીતે મતલબ એમને કર્યું જી અમ નબી સાહેબ ને અમે સાહેબ ને કીધું સાહેબ અમને જણાવો હમ અમને જણાવો તો મને ખબર પડે કે સાહેબ તમે કઈ રીતે નોર્મલ મતલબ જે પદ્ધતિ તમે લાગુ કરી છે તો દરેક વિદ્યાર્થીને જાણવાનો હક છે કેમ તો અમે બી પેપર આપ્યું છે એમ દરેક પેપર આપ્યું છે એટલે પરીક્ષા પહેલા એવી કોઈ જાહેરાત હતી કરવાનો કરવામાં આવી કે આ કોઈ પદ્ધતિ લાગુ થશે પરીક્ષા પહેલા પદ્ધતિ કરીતી પણ એમને એવું બધાના એવું કીધું કે ભાઈ નોર્મલ પદ્ધતિ મતલબ દરેકના માર્ક મતલબ અમે કમ્પ્લીટ કરી અને અમે આપીશું પણ કમ્પ્લીટ આમને કરે જ કે કમ્પ્લીટ કરે જ નથી તો પછી અમે તો અમારી માંગણી કરવાના અને એમને અને દરેક વિદ્યાર્થીને નોર્મલ એનો મતલબ શું હોય કે ભાઈ એકસો ચાલીસ વાળો વિદ્યાર્થી હોય એની સીપીજી હોય અને સો માર્ક વાળા વિદ્યાર્થી મતલબ એને ટોપર એને સો માર્ક આવ્યા છે એની સીપ મતલબ હાર્ડ છે તો બંનેને મતલબ સેટ કરવા એક જગ્યાએ એક લેવલ એ લાવવા કેમ કે સો જેમ બસો માંથી સો માર્ક એના ટોપરે મતલબ લાવ્યો છે તો એની સીપ હાર્ડ હતી એટલા માટે લાવ્યો છે અમે એકસો ચાલીસ વાળો લાવ્યો છે તો એની સીપ ઇઝી હતી એટલે લાવ્યો છે પણ બંને ટોપર તો છે બંને કરો એક લેવલે કરો તો મતલબ નોર્મલ તમારી પદ્ધતિ મતલબ લાગુ પડે આ તો એવું થોડું હોય કે એકસો બે વાળા મતલબ સીધા તમે બાસઠ એકસો બાસઠ કરી નાખો એકસો ચાલીસ વાળો ઘેર રો એકસો પચાસ નામ ના આવે અને એકસો પંદર વાળો જલસા કરે આ તો કેવી મતલબ રાજનીતિ આ તો ચોખ્ખું દેખાય છે ને તો શું ભાઈ શું જવાબ હસમુખ ભાઈ પટેલે કીધું કે મારી જેટલી વર્ષન્ટી છે મતલબ તો હું એટલી તપાસ કરીશ કે મારામાં જેટલું આવે છે એટલું હું કરીશ જેટલું નહીં થાય તો પછી તમારો કંઈ નહી થાય પતિ બસ આ જ જવાબ એટલે અમે શું મતલબ અહીંયા વિદ્યાર્થીઓ મતલબ છીએ મતલબ અમે ભેગા થયા છીએ તો અમારી મતલબ કોઈ વેલ્યુ જ નહીં વિદ્યાર્થી તરીકે સ્ટુડન્ટ પાવર તરીકે કોઈ એમની ઓકાત જ નહીં હાલ કેટલા વિદ્યાર્થીઓ અત્યારે મતલબ નવસો આઠસો નવસો કે હજાર વિદ્યાર્થી હશે એક હજાર વિદ્યાર્થી મતલબ ટોટલ હશે તો એક હજાર વિદ્યાર્થીઓ મતલબ ભેગા થયા છે એ બચારા વરસાદમાં માં ગરમીમાં બેઠા છે તો એમને ખબર પડવી જો સાહેબને એ તો અધિકારી છે અને એમ આબી સાહેબ કમલ દયા સાહેબ ના પાડી દીધી કમલે ના મળી એમ તો અમારા મતલબ વિદ્યાર્થી વેદનાઓ કોણ સમજે અને કયા જિલ્લામાંથી જિલ્લા માંથી સાબરકાંઠા અહીંયા જિલ્લા માંથી આવ્યા છે ગીર સોમનાથ થી કોઈ અમરેલી થી કોઈ ભાવનગર થી કોઈ જુનાગઢ થી કોઈ બનાસકાંઠા થી કોઈ ડીસા થી આવ્યું બધા અલગ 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 જિલ્લા થી અલગ અલગ ગામ થી આયા છે કોઈ એક હાજર કિલોમીટર થી આવ્યું છે કોઈ પાંચસો કિલોમીટર થી આવ્યું છે કોઈ સાતસો કિલોમીટર થી આવ્યું છે આવા આવા ઘણા મેડમ વિદ્યાર્થી છે અત્યારે હવે બધા બિચારા તડકામાં બેઠા છે અને કોઈ જવાબ મળતો નહી જો તમારી આ માંગણી તમે જે રજૂઆત કરી છે માંગણીની એ રજૂઆતમાં કદાચ કોઈક સોલ્યુશન નહીં આવે તો શું કરશો સોલ્યુશન નહીં આવે તો આ 10000 પબ્લિક થઈ જશે ને તો 10000 થશે મેડમ મેડમ ખાલી વિદ્યાર્થી એક થોડા છે વાલીઓ છે ને હા વિદ્યાર્થી આલીઓ બી છે આ વિદ્યાર્થી 1000 આયા છે ને દરેકના મમ્મી પપ્પા તરીકે બે જણા બીજા થાય એક્સ્ટ્રા તો એક જણા બીજા બે ગણો ને તમે મેડમ તો કેટલા થાય ગણી નાખો તમે ઓ 20000 પબ્લિક તો એમ જ થાય જી તમે પેરેન્ટ હા હું પેરેન્ટ છું હાલ છું ક્યાંથી આયા છો હું તો ગાંધીનગર છું પણ મારા સાડી છેલા 3 વર્ષથી મહેનત કરે છે જી છેલા 3 વર્ષથી મારા અહીંયા હોસ્ટેલમાં રહીને મહેનત કરે છે જી તો પરિણામ શું આ એમનું મેરિટ આમ તો 135 છે પણ ક્યાં માર્ક્સ એમનું લિસ્ટમાં નામ નથી અચ્છા એટલે માર્ક્સ જ નથી બતાવ માર્ક્સ જ નથી બતાવ માર્ક્સ એમને પોતાને બતાય એમને પોતે કર્યું છે એમના પ્રમાણે 3 વર્ષથી મહેનત કરતા પોતાના માર્ક્સ એમને પોતાને તો ખબર જ હોય કેટલા થાય એમના તરફથી એમને 135 માર્ક થાય છે સર તો લિસ્ટમાં નામ જ નથી તમે લાયક જ નથી અમે પેરેન્ટ છીએ અમે ત્રણ ત્રણ વર્ષથી એમની સાથે મહેનત કરતા હોય એવું નથી કે સ્ટુડન્ટ એક મહેનત કરતો દર મહિનાનો ખર્ચો દસ દસ હજાર રૂપિયા આવે છે તમે ગણતરી કરો કેટલું થાય વિદ્યાર્થીઓ એમને બેઠા છે પાછળ ઘરે વાલીઓ લાઈવ જોતા હોય છે શું આમનું પરિણામ આવશે અને આશમુખ પટેલ સાહેબ જવાબ દેવા તૈયાર ના હોય નવા તમે સચિવ બદલી નાખો તમે તમારું ટ્વિટર બંધ કરી નાખો આ તમે શું થાય ફા માટે તમારા ધારાસભ્યની ચૂંટણી હોય તો તમે રિકાઉન્ટિંગ કેમ આપો છો સાચી વાત છે આ વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય મળવો જ જોઈએ જેને પરીક્ષા નથી આપી તેના તમે માર્ક્સ પાસ જાહેર કરો આ કઈ રીતે હોય એટલે આ બધું યોગ્ય છે ને આ વિદ્યાર્થીઓને જેમ બને એમ જલ્દી એમને ન્યાય અપાવો જ પડે જો આ તમારો ન્યાય સંતોષવામાં નહીં આવે તો શું ન્યાય તો સંતોષવો જ પડે ને કેમ ના સંતોષ આ એકલા છે આ બધા એકલા છે એમની પાછળ કોઈ છે નહીં એ ધારાસભ્ય હોય તો આટલી બધી પબ્લિક હોય તો આટલા વિદ્યાર્થીઓ છે આમાં હા દેવાંગભાઈ શું તકલીફ છે અમારો એ પ્રશ્ન છે કે ફોરેસ્ટ ગાર્ડની બીટગાર્ડની ધ્યાનમાં પરીક્ષા લેવામાં આવી સીબીઆરટી થ્રુ તો એમાં અત્યારે